शिशिवाद के फलतरामा अवे काल थी उ तो है केदु काल जे उ तो है मारी जमीन बची जा नंदेंद्र नगीन भाई तारी जमीन जावानी रे तारे लडवा जा पण नगीन भाई ने ता लगवे ता खूब गाम खावा जाय नाही ने नगीन भाई ने ता कर्यो तू प्रसो तू ता खूब गाम रुमाल ले ने ता समसंभूती जाय जाय ने तो एक आपला सगावडा એક આપણો ભાઈ એક આપણા ગામનો પડોશી અને આપણી સાથે સાથે ભણેલા હોય સાથે રમેલા હોય એનું ખાધે હોય તો એને મદદ કરવા ચલામ હોય ત્યારે આપણો સમાજ દૂર જાય એના માટે આપણે સૌ સંગઠન માટે જે ભેગા થયા છે મને એવું નથી કે આ લડાઈ ચીઠું તોય લડવાનું કે આ લડાઈ આનું તો જ લડવાનું એવું નથી આ લડવું તો ચીઠું કહેવાનું એમાંથી એક અને એના માટે આપણે ભેગા થયા જે બર્તન મળવાનું એના પછી પણ એકવાર ડીબીઆઈ મને ડિટેલ પ્રોજેક્ટ રિપોર્ટ ત્યારે એમણે જે નથી બહુભાઈ જે વાત કરી ને કે સોશિયલ ઓડિટ થાય તો સોશિયલ એન્વાયરમેન્ટની વાત થાય એ તરત જ થશે અહીંયા કેટલો વિરોધ છે તે થશે ના એ સરકારના આગેવાનો મંત્રી એટલે કોઈ પણ કિશાવાળા વિરોધ ઠાડવા માટે બધું જ કરે શરૂઆતમાં જ્યારે પાર્ક કાપી નર્મદા રિવનની પ્રોજેક્ટની વાત હતી त्यारे मने पड़े काकेवाद है कि तु पाहें सजार दोसजार करनो प्रोजेक्ट अनन्पाइ नी थाई बंद हैं के तुम्हें हमजे कें नी यह अन्ने बदलो बंद है यो पछी में आपाचा माइड़ो ता खबन की हैं कें मंद्र है इनाज मंद्री आपिस्ताना मंद्र આ બનવાનો છે એના માટે ની બજેટ ની ફાળવણી કરી છે ત્યાર પછી અહીના નાણા મંત્રી વાત કરેલી હતી કે અમે કોઈ પણ આ પ્રોજેક્ટ પૈસા આપવા નથી પરંતુ બજેટ ની જે ચોપડી આપેલી 9મા નંબર ના પાના પર લખેલું હતું 500 કરોડ રૂપિયા આપવાની વાત કરી અહીના જ મંત્રી એમ કીધેલું કે અમે મોટો ડેમ નથી બનાવવાનો તો મને એમ લાગે 500 કરોડના ના પ્રોજેક્ટ ના ડેમ કે નલ્લા નલ્લા કે મોટા મોટા

मापड़ी करवानी नथी अने मा कोई मापड़ी करवा आवे ने अमे पूछवा देवाना नथी मने लागे आपणे खुट्टा डाकेला ने नथी डाकेला नी वात चालती छे खुट्टा डाकेला छे के नदी डाकेला बधाने खबर होय ने कापरिया मा डाकेला ने मा दो कोई ते आनंद ए जे पण केस करे केस ને મને નવા આપા ખેડૂતો પર લાગે છે કે બાજુના ગામનો કોઈ નાનો છોકરો હોય ને એ કેરી તોડવા તરફ મારી મારીને પગ લાગે પણ બહારથી આવીને હિન્દી ભાષી આવીને તમારતા માપણી કરી જાય ને ખોટો દાટી જાય અને તમે કેમ કઈ બોલે તે મને સમજ નથી નેશનલ હાઇવે 56 માં રાણીફળિયા ગામ છે એમાં વિસ્તારમાંથી સૌથી વધારે જમીન જવાની હતી ચરબી કામ થી વધારે જમીન જવાની હતી વિનાલ કામ થી વધારે જમીન જવાની હતી પીડા ફૂટા મારેલા હતા અને પીડા ફૂટા બધા કાઢીને નદીમાં ફેંકી દીધા અમે અત્યારે બે વર્ષ થવાનો કોઈ કઈ બોલતો નથી પણ જમીન કોની જાય છે આપણી જાય છે અને જમીન તમે લીધેલી કે બાપ દાદાએ આપેલી તો તમારા છોકરાઓને જમીન આપવાના કે નહીં આપવા આપણને આપેલી આપણે એમને આપવાની ને અને આપણી જમીન બચાવવાનું કામ આપણું જ છે બીજા ઉત્તમ પાકવાના નથી કે પાણીમાં જમીન અપાયું તેવું ગણવાનું આપણી જમીન સાચવવાનું કામ આપણું જ છે તમે આ કિસ્સો લઈને હાઈકોર્ટમાં આવી જાવ તો હાઈકોર્ટનો જજ શું કરે કે અત્યારે તો સામાજિક વાતાવરણ કેવું છે જો ઇન્ટરનેટ પર જો છે આ મીડિયાના મિત્રો લખે તો છે કે અને ઘણા ગયા ઉપર થવાનું નથી ઇલેક્શન પહેલા જીતુભાઈ બોલેલા અને કલેક્ટર સાહેબ તત્કાલીન કલેક્ટર ભી બોલ્યા આવી કોઈ યોજના હતી હવે નથી આવી યોજના આવી ને યોજના નવસારી જિલ્લામાં મારા ગામની બાજુમાંથી સિંધાયમાં પ્રવેશે છે યોજના એ રીતે તાપી નામ યુસુફભાઈ ગામની લોકો લડત ચલાવે છે તારા 33 ગામો જવાના છે તાપી રેલવે આવવાનું છે એટલે આપણે ભુસાવળ વાળી લાઈનમાંથી જઈએ પાલઘર સુધી લાઈન આવે એનો આપણે ખાસ વિરોધ કરવાનો છે અને આ કઈ એક જ પ્રોજેક્ટ નથી આના પછી 50 બીજા પ્રોજેક્ટ આવવાના છે આ વિસ્તારમાં તમે ગુજરાતનો નકશો જુઓ આપણો જે વિસ્તાર છે તે જોવો તમે ભરૂચ નવસારી તાપી જિલ્લો એ વિસ્તાર તમે ડાંગ જિલ્લો એ જોવો હાઈવે 56 ની ઉપર શું છે ગલીઓ છે કે શહેરો છે અહીંથી નીચે આપણે જે જંગલ છે નેશનલ પાર્ક છે વચ્ચેનો નો એરિયો કેટલો જો 30 કિલોમીટર નો એરિયો લ્યો કોડાઈમાં એ જ એરિયામાંથી કોરિડોર બધો જવાનો છે ભગવાન વાત કરી કે પાવર પ્રોજેક્ટ જવાના પાવર પ્રોજેક્ટની એટલી મોટી જરૂરિયાત કેમ પડી પાર તાપી નર્મદા રિવર લિંક જવાનું નેરમાં પાણી જવાનું એટલી મોટી જરૂર કેમ પડી રેલવે ગુડ સ્ટેન્ડ કેમ આવી થી આવવાનું કેમ આવી એક્સપ્રેસ આવી જવાનું અહીંયા ઇન્ડસ્ટ્રીયલ કોરિડોર આવવાની તૈયારી થાય છે એના માટે આ પાવર પ્રોજેક્ટ એટલે જીપી લાઈનનો મોટો પ્રોજેક્ટ થાય છે પાણીની ખટ ન પડે એના માટે પાર તાપી નર્મદા યોજના જાય છે નેશનલ હાઈવે જાય છે એથી આ નેશનલ હાઈવે કોડો થઈને મોટી થવાની તજવીજ ચાલે છે તેવી જ રીતે અહીં ઇન્ડસ્ટ્રી આવવાની પૂરેપૂરી તૈયારી થાય છે એના માટે આપણે જાગૃત થવું પડે એક ભાઈ વાત કરી કે તમે કે નવું ઘર બનાવો તો પહેલા શું કરો તમે ઘરની શરૂઆત તો તો હું કરે બોર કરે ને પાણીની વ્યવસ્થા કરે ને આપણે પાણીની વ્યવસ્થા કરવાનું ચાલુ કરી દીધું પછી શું કરે જીબીમાં જઈને મીટર લાવે ને ટેમ્પરરી મીટર પર મૂક્યા પહેલા આવે ને લાઈટની જરૂર પડે ને તો એ પાવર પ્રોજેક્ટ થાય પછી રસ્તો બની જાય કોઈ રસ્તાની જરૂર પડે તો રસ્તો આવી ગયો માલ સામાન લઈ જવા માટે ગુડ સ્ટ્રેન્થ જરૂર પડે તો ગુડ સ્ટ્રેન્થ તૈયારી કરતા છે અહીં મોટી આપત્તિ આવવાની તૈયારી થાય છે એના વિરોધમાં આપણે સૌએ ભેગા થવાની ખૂબ જરૂર છે અને ચર્ચા વિચારણા તમે અહીંની રાકેશભાઈ સંઘર્ષ સમિતિ બનાવો ચર્ચા વિચારણા કરો જ્યાં પણ જવાનું છે કે અમે આખી આ સ્ટેજ પર બેસેલા તમામ આગેવાનો જશું ને આ કોઈ તમને કે કે ખોટી વાત કરીને ગુમરાહ કરે છે દિવ્ય ભાસ્કર

કોઈ દિવસ פאר તાપી नर्मदा નિવર્ણિત પ્રોજેક્ટના ડાંગ એ નથી કીધું અમારા ગામમાંથી કાપી દે એમ છે કઈ જગ્યાએ કયા સર્વે નંબર જોવાની વાત નથી કરી કોઈ જો ધરમપુરના જંગલવિસ્તારના લોકોએ વાત નથી કોઈ દિવસ કપરાડાના લોકોએ વાત નથી કરી તાપીના લોકોએ વાત નથી કરી માળવીના લોકોએ વાત નથી કરી પરંતુ એ બધા જ સમાજની લડત ખેડૂતની લડત લોકોની લડત અને જમીન બચાવવા માટે નીકળી આવે તો એ જ આપણે તૈયારી કરવાની છે અમને કોઈ ચૂકની આવતી નથી

પરંતુ આપણે આપણું ગામ બચાવવું હોય આપણી જમીન બચાવવી હોય તો આની લડત ના એંધાણ આપણે કરવા પડે રાકેશભાઈ સંઘર્ષ સમિતિ બનાવે અને એની ટીમ જ્યારે પણ નક્કી કરે ત્યારે આપણે પ્રાંત અધિકારીને કે કલેક્ટરને આવેદન પત્ર આપી દેવાનું જાહેરનામાની રાહ જોવાની નથી જાહેરનામું એક વર્ષમાં આવે ડીપીઆર આપ બનાવશે અને પછી રણની એક વર્ષમાં કામગીરી ચાલતા તરત થઈ જશે પણ આપણી સંઘર્ષ સમિતિ આપણે બનાવીને આપણી લડત કરવાની છે અમે તમામ તમારી સાથે છે અને તમે અમારું સ્વાગત કર્યું એ બદલ સૌનો આભાર સૌને જય આદિના